તો હાલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. આપણા રાજુદાદા તૈયાર થઈ ગયા છે. આ મંદિર જોઈ લ્યો, આપણા મહાદેવ નાગ બાપા બેઠા છે અંદર.
માઇક ક્યાં? માઇક બીજું ઊભો થશે,
આપણા મિત્રના ઘરે જઈએ છે આપણે વિડીયો બનાવવા.
બીજું માઇક ક્યાં છે?
આપણે રાજુ દાદા જુઓ, આપણા રાજુ દાદા જઈ,
દોસ્તો અત્યારે ને શૂટિંગ કરવા માટે હે ને રાજુ દાદા તૈયાર થાય છે. માઇક બાઇક સેટિંગ કરી લઉં. તો દોસ્તો આજે છે રવિવાર અને નવરા હતા એટલે હે ને એમ શું કે ચાર પાંચ એને વિડીયો બનાવી નાખી તમારા માટે, કોમેડી કરવા માટે, હસાવવા માટે, બરાબર છે? એટલે લાગે ને રાજુ દાદા જેવું.
આપણા
આ છે દોસ્તો આપણા ટીમ મેમ્બર
આપણા કલ્પેશભાઈ છે. આપણે એના ઘરે જ આપણે વિડીયો બનાવવા આવ્યા છે. આપણા રહ્યા સાગરભાઈ, એ અત્યારે ટોપિક વાંચે છે.
સાગરભાઈ.
તો આગળ વિડીયોમાં બનાવ્યો અમને મોજ કરાવતા રહેશું અમને.
તો ફાઇનલી દોસ્તો મેં હે ને વિડીયો ઓલરેડી શૂટ કરતા હતા, બરાબર છે? વિડીયો શૂટ કરતા કરતા ને થોડોક વચ્ચે ચા પાણીનો બ્રેક લીધો છે, બરાબર છે? ચા પાણી પી લઈએ અમે. મોટું જો કે ચા પીવું છે ઓછું, બહુ નહીં, બરાબર છે? દોસ્તો વચ્ચે ને ચા પાણીનો બ્રેક લીધો છે, જોઈ લ્યો.
તો મને બે વાત
કિશનભાઈ, જાની, કલ્પેશ અને સાગરભાઈ. તો દોસ્તો ચાનો બ્રેક લીધો છે અને બાકી ગયા શૂટિંગ કરતા કરતા, એટલે ચા પાણી પી અને પાછો અમે શૂટિંગ નું કામ ચાલુ કરવાના છે ઓલરેડી, બરાબર છે? થોડોક જ મને આપણે
બસ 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 બસ.
બસ બસ જાની જાની બસ બસ બસ. દોસ્તો આપણે ઊભા ઊભા ચા પી લે. અજય જોઈ લ્યો કિશનભાઈ, જાનીભાઈ, ચાનો ફોટો ચડાવ્યો દોસ્તો રાજુ દાદાએ. હવે જો રાજુ દાદા કેમ વિડીયો શૂટિંગ કરે ખાલી.
નામનું કહી દે ભેગું.
તો ફાઇનલી દોસ્તો અમે અત્યારે ને લગભગ ત્રણ ચાર વિડીયો શૂટિંગ કરી લીધું છે. અને હવે દોસ્તો અમે અત્યારે આ દોસ્તો બુક છે ને ખબર છે અમારી ક્લિપ લખેલી છે, એ મારે ઊભું નથી થતું દોસ્તો. હવે આ દોસ્તો મારી ને વિડીયોની ક્લિપ લખેલી છે, બરાબર છે? તો ત્રણ ચાર વિડીયો મેં શૂટ કરી લીધા છે, થાકી ગયા છે તો ચા પાણી પી લીધું પાછો અને આરામ પણ સાથે સાથે કરી લીધો છે, બરાબર છે? જોઈ લ્યો આ નાનકડો રમે એમ જોઈ લ્યો. આ છે આપ કિશન શેઠ, ઓકે ડન, ભૂલાય નહીં આપના કિશન શેઠ. આ છે આપના સાગરભાઈ, ઓરિજિનલ નામ છે એનું સાગરભાઈ, બરાબર છે? અને લાગે ને ડબ્બા હંગ જેવું. ઓરિજિનલ નામ છે જ્ઞાની કલ્પેશભાઈ, ઉપદે ભૂપતો લાગે ને ડબ્બા હંગ જેવું.
બરાબર. તો દોસ્તો ને કોમેડી વિડીયો બનાવીએ ને કોમેડી વિડીયો જો દોસ્તો તમને અમારા ગમતા હોય, બરાબર છે, તો થોડો થોડો સપોર્ટ કરતા જાઓ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, બધું એક યારે કરી દે, બરાબર દોસ્તો.
ઉડે
અને કિશનભાઈ મસાલો બનાવે છે.
તો મિત્રો લાઈક કર લાઈક કરશો ને આપણે મસાલો ખવડાવશી. આવી જજો લાઈક કરીને, લાઈક કરીને આવી જજો મસાલો ખવા.
અને શેર કરશો તો હું ચા પાઈશ. હે, શેર કરશો તો હું ચા પાઈશ.
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, થોડોક બ્રેક લીધો હતો તો અમને એમ થયું કે થોડોક બ્લોગ બનાવી લઈ, બરાબર છે દોસ્તો. તો પાછો હજી એક બે વિડીયોનું શૂટિંગ કરવાનું બાકી છે હજી, એટલે લગભગ છ સાત દિવસ અમારા નીકળી જાય, બરાબર છે. તો દોસ્તો એક વિડીયોનું શૂટિંગ બાકી છે અને પછી દોસ્તો હે ને જમવા માટે થોડોક બ્રેક લેશે અમે, બરાબર છે. તો મળીએ દોસ્તો વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો અત્યારે હે ને અમારા ચાર વિડીયોનું શૂટિંગ ઓલરેડી પતી ગયું છે અને હજી બે દોસ્તો વિડીયોનું શૂટિંગ કરવાનું છે, મોડેકથી કરવાના છે, થોડોક આરામ કલાક દોઢ કલાકનો આરામ કરીને, બરાબર છે. તો રાજુ દાદામાંથી આપને બની ગયા છે રાજ્યો, ડન, બરાબર છે.
આપણે કિશન શેઠમાં બની ગયા છે કિશન.
ઓકે, તો દોસ્તો અત્યારે મેં હે ને ત્રણ ચાર વ્લોગનું શૂટિંગ કરી લીધું છે, બરાબર છે. અને હવે દોસ્તો હે ને વાર બાર વિખાઈ ગયા છે, થાકી ગયા ટોપી પહેરી પહેરીને, બરાબર છે. તો હવે દોસ્તો અમે થોડોક બ્રેક લેવાના છે કલાક દોઢ કલાકનો, અને કલાક દોઢ કલાક પછી એને દોસ્તો લોકેશન એડજસ્ટ ચેન્જ કરી અને પછી વિડીયો બનાવવાના છે, બરાબર છે. તો જોઈ લો દોસ્તો આ બધા કિશનભાઈ, સાગરભાઈ, બરાબર. તો દોસ્તો મળીએ હવે નવા બ્લોગ.